Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના આગડોલ ગામના ખેડૂતોમાં સરકારી સહાયને લઈ રોષ છે. થોડા સમય અગાઉ પહેલા થયેલા કમોસમી વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું, જેના માટે સરકારે સહાય જાહેર કરી, પરંતુ આગડોલ ગામના ખેડૂતોનો આરોપ છે કે યોગ્ય સર્વે ન થવાને કારણે વાસ્તવિક નુકસાની ખેડૂતોને વળતર નથી મળ્યું. આજે મોટી સંખ્યામાં ખેડૂતો ડીસા પ્રાંત અધિકારી કચેરી પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોએ કહ્યું કે જેમના પાકને મોટું નુકસાન થયું તેમનો સર્વે જ થયો નથી અને તેમને એક પણ રૂપિયાનું વળતર પણ નથી મળ્યું. બીજી બાજુ જે ખેડૂતોને નુકસાન નથી થયું કે ઓછું નુકસાન થયું છે તેમને પૂરું વળતર મળ્યું. આને લઈ ખેડૂતોમાં અધિકારીઓની મિલીભગત અને સર્વેમાં ભેદભાવનો આક્ષેપની ભાવના છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય તપાસ કરાય અને વાસ્તવિક નુકસાનીઓને યોગ્ય વળતર આપવામાં આવે. જો આમ નહીં થાય તો ખેડૂતો આંદોલન કરશે. આ ઘટના સરકારી સહાય વિતરણમાં પારદર્શિતા અને ન્યાયના પ્રશ્ને ફરી ઉજાગર કરે છે.
આજે અમે આગડોલ ગામથી 200 જણા અહીં એસડીએમમાં આવ્યા હતા. સાહેબશ્રીને રજૂઆત કરી છે અને અમારા ગામમાં મગફળી હતી છતાં અમને લાભ કોઈને મળ્યો નથી. જે સર્વે કરવા આવ્યા હતા એ અમારો ગામ 1500 વોટિંગનું ગામ છે, પણ 2 કલાકમાં સર્વે કરીને જતા રહ્યા. એટલો ફાસ્ટ સર્વે કેવી રીતે થયો અને કયો સંબંધ તમે હાચવ્યો, કઈ તમારી લાગવડ હતી કે કઈ તમે લાંચ લીધી, એવું અમને સાહેબશ્રીને નમ્ર વિનંતી, સરકારને નમ્ર વિનંતી કે અમને ઝડપથી આનું નિરાકરણ લાવે. અને ખેડૂતોએ ઉસીના પૈસા લઈને બિયારણ લાવ્યું હતું, મગફળું, દવા અને બધું હજુ હોમેવાળાને આલ્યા નહીં, મગફળું બગડી ગયું. અને સરકારે જે પૈસા ફાળવ્યા હતા એ એમાંથી અધિકારીઓ જે સંબંધ હાચવ્યા જે કૌભાંડ કર્યું એનું બહાર આવે એવી અમારા આગડોલ ગામની નમ્ર વિનંતી છે.
જેને બગાડ નથી એને વળતર આપ્યું છે, તો અમન સાહેબ બગાડ છે બરાબર, તો કેમ વળતર ન મળે બરાબર? તો એ લોકોનું કેવું શું થાય છે કે સાહેબ અમારા સંબંધો અમે હાચવ્યા છે બરાબર. તો એવા કયા એમના આગડોલ ગામની અંદર સંબંધ હતા કે એ હાચવ્યા બરાબર, કે સાચા ખેડૂતો મરી ગયા બરાબર અને જૂઠા ખેડૂતો પૈસા લઈ ગયા.
કોને કીધું તમને સંબંધ હાચવ્યા?
અધિકારી સાહેબ, આજે સર્વે અધિકારી,
કયા અધિકારી, નામ શું?
વિતરણ અધિકારી ભાઈ વસંતભાઈ કરીને નામ છે.
જેમના જોડે ખાવા માટે પૈસા નતા એવા લોકોનો સર્વે થયો નહીં, અને થયો તો એમના ખાતામાં પૈસા 2-3 હજાર જ નાખવામાં આવ્યા, અને બીજા જે સર્વે કરીને પૈસા નાખવામાં આવ્યા છે એ તદ્દન ગેરવ્યાજબી પૈસા એમને કર્યા છે, તદ્દન સર્વે ખોટો કર્યો છે. અને જે ખેડૂતોને પૈસા નાખવામાં આવ્યા એમને કંઈ બગાડ પણ નહોતો થયો અને કંઈ નુકસાન પણ નહોતું થયું, એવા ખેડૂતોને આ લોકોએ સર્વે કરીને પૈસા નાખ્યા છે. ના જાણે કઈ રીતનું સેટિંગ હતું કે કઈ રીતનું ગોલમાલ હતું. જો આવા ગામડામાં જ ગોલમાલ થતું હશે તો ઇન્ડિયામાં તો શું ગોલમાલ થશે? આ તો એક આગડોલ ગામની સમસ્યા છે, તો આખા તાલુકા આખા જિલ્લામાં કેટલું ગોલમાલ હશે? જો આગડોલ ગામના જે સાચા ખેડૂતને ન્યાય નહીં મળે અને સાચા ખેડૂતોને જો સહાય વંચિત રહેશે તો આજે અમે એસડીએમ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો આવેદન તે આગળ કાર્યવાહી નહીં થાય અને આમાં સાચા ખેડૂતોને એમના જે મળવું જોઈએ એ જોગવાઈ નહીં મળે અને આમાં કાન અધેર થઈ જશે તો સરકાર સામે પણ આંદોલન કરવું પડશે, તો કરશું.